જો મિત્રો, આ આ કસ્તુરી છે. ઘણા ખેડૂતો આને કસ્તુરી પણ કહે છે, ઘણા ખેડૂતો આને ખુશ્બુ પણ કહે છે અને ટેકનિકલ પ્રમાણે આને Pusa એકસો ચુમ્માલીસ પણ કહેવામાં આવે છે. એગ્રોવાળા બધા Pusa એકસો ચુમ્માલીસ કહે છે. જો આ સોળ તારીખનું રોપાણ છે, આજે ત્રીસ તારીખ થઈ, એટલે આ ડાંગર ચૌદ દિવસની થઈ. જો હજુ આ ડાંગરની અંદર આપણે કંઈ પણ ખાતર બાતર નાખ્યું નથી, ડીએપી, યુરિયા, મલ્ટી કોઈ આઈટમ આપી નથી, ખાલી ડાંગર રોપી દીધી છે. જો ચૌદ દિવસની અંદર એકદમ મસ્ત બની છે. જો પાંચ પાંચ છોડવા બની ગયા છે મસ્ત. જો આ સૌથી ઓછું ખાતર ખાતી જાય છે, કારણ કે આ ડાંગરની અંદર એકદમ ઓછું ખાતર જોઈએ છે. આપણે શ્રી એકસો એક રોપીએ, શ્રી છે, દફતરી, એની અંદર ખાતર વધારે જોઈએ છે. બે ઘણા રોપતી વખતે ડીએપી આપે છે, પછી પંદર વીસ દિવસે ફરી એક હપ્તો આપે છે, પછી પાછી પાંત્રીસ દિવસની થાય ત્યાં બીજો હપ્તો આપે છે. અને આની જગ્યાએ આની અંદર એવું નથી હોતું, રોપતી વખતે એક ડીએપી નાખી દઈએ ખાલી આપણે ડીએપીનો હપ્તો, અને પછી રોપ્યા પછી વીસ દિવસની થાય એટલે એક વખત એક જ વખત યુરિયાનો હપ્તો આપી દેવાનો, એટલે આ ડાંગર પાકી જાય છે. આ ડાંગ આ જાત બહુ ઊંચી થાય છે કસ્તુરી, અને આનું કૃષ્ણ કમોદનું માર્કેટ હોય તો આનું પણ માર્કેટ ઊંચું જાય છે. કૃષ્ણ કમોદનો ભાવ હોય તો આ પણ ડાંગર આઠસો નવસો આઠસો નવસો સુધી આનું વેચાણ થાય છે. અને આનું ઉત્પાદન પણ ઉતારો સારો આવે છે. ગઈ વખતે અમારે એક વીઘામાંથી પંચોતેર મણનો ઉતારો આવ્યો હતો. આપણે ગઈ વખતે બે વીઘામાં જ રોપી હતી, આ વખતે વીસ વીઘા રોપી છે ખુશ્બુ, અને બહુ સારી વેરાયટી છે. આનું માર્કેટ પણ કૃષ્ણ પ્રમોદ ઉપર ચાલે છે. જો કૃષ્ણ પ્રમોદનું જેટલું ઊંચું માર્કેટ જાય એટલું આનું ઊંચું જાય. બાકી ચારસો પાંચસો રૂપિયાની રેન્જ તો આની પાકી, એટલો ભાવ તો રહે જ છે, પણ ઉતારો સારો આવે છે. પણ આ ઊંચી બહુ જાય થાય છે અને પાણી સામે બહુ રક્ષણ કરે છે, એટલે બે આ પણ વેરાયટી બહુ સરસ છે એમ. તો જો અત્યારે આ ચૌદ દિવસની ડાંગરનો આવો ગ્રોથ છે, બહુ મસ્ત ડાંગર બની છે.